ઉનાળુ ડાંગરમાં પહેલા ડોઝમાં કેવું ખાતર લેવું જોઈએ કે જેથી ફૂટ વધે અને ડાંગરનું જડું મોટું થાય? તો આપણે જો વ્યવસ્થિત ખાતરનું મેનેજમેન્ટ કરીશું, એટલે ડાંગર રોપી અને દસથી પંદર દિવસમાં ખાતર નાખવું જોઈએ. એક વીઘામાં એસએસપી સુપર પચાસ કેજી, વીસ વીસ ઝીરો અથવા વીસ વીસ ઝીરો તેર બેમાંથી એક પચાસ કેજી, એમોનિયમ સલ્ફેટ દસ કેજી, લેન્ડ પાવર દસ કેજી, ગાભમારા માટે કાર્ટેપ બે કેજી. આ જે પણ ખાતર છે એને મિશ્રણ કરી એટલે ભેગી અને નાખવું જોઈએ. ખાતર ઓછું છે પણ એનું રિઝલ્ટ વધી જશે. એના જે પણ જડા બાજશે, જે પણ ઠુમડા બાજશે એ વધારે મોટા બાજશે. અને આ જે પણ ખાતર છે એની અંદર ફૂગ જીવાતની પણ દવા આવી જાય છે અને ફટેરાને લીધે જે પણ જીવાત હશે એ ડાંગરને નુકસાન ન પહોંચાડી શકે, તો એ માટે આ ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. આવી જ વધારે માહિતી માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હવેથી આપ અમારી વેબસાઇટ પણ વિઝિટ કરી શકો છો.